સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. જો હે ને અટાણે વાગે ગા 12 જેવું થયું અને મારે હે ને આજ છોકરાનો સેવડો થઈ રહ્યો હતી. વધારે પડતો સૂકા નાસ્તામાં હે ને સેવડો વધારે લઈ જાય અને ચિપ્સ ને હોય ને એ તો પછી ઘેર આવે બટેટાની ખાય, ના ના તેલવાળું તત્વ હોય તે ન નિહાળી લઈ જાય. તી જો હે ને સેવડો થઈ રહ્યો ને કાલુનો, તી હું કાલો આજનો દિન હું હતું બધું, તે હું હાલો એ વટાણે બપોરી પરવારી ને તી પેલા હે ને સેવડો બનાવી નાખા ફટાફટ. તી સેવડા હાટું જો તેલ ગરમ મૂકી દીધું અને આજે ખાવા પીવાનું તો બાકી હે, તે પછી હું નિરાંતથી ખા, પેલા એક કામ થઈ જાય ને તો પછી કાંઈ નહીં. અને જવારમાં હે ને લીલાડામાં પાણી વારવાનું હોય એ પણ કામ ચાલુ છે, એ પણ પછી તમને દેખાડી હું. તો પહેલાં તો હે ને સેવડો બનાવી નાખા અને પછી આપણે આગળ આગળ વિડીયોમાં મળી હું કે સ્ટેન્ડ તૂટલ હે એટલે કંઈ આનો વિડીયો તો આવી છે નહીં અને ઉતારવા વાળો કોઈ છે નહીં, એટલે કંઈ ઉતારવાનો મેળ આવી છે નહીં. તે હાલો પહેલાં હું સેવડો બનાવી નાખા અને પછી આગળ આગળ વિડીયો લઈ હું. હાલો, જો સણિયા બોર પાક્યા ઢગલો હે, દેખા હે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 9:30 અને છોકરા જો 8 વાગે ભણવા વ્યા ગયા. ફરિયાન ઘરમાં ને ઠામ ને બધું હે ને ઝીણું મોટું કામ કર્યું. અને એ હે ને હું સવાર સવારમાં 9:30 થયા ને તો લીલાડો વાઢે નાખા, નકર તો 8:30 ચાલુ કરતા. આજ જરાક 9:30 થઈ ગયા. તે બીજું પાંદડા હમણાં હે ને વસંત ચાલુ થાય તે પાન ખરી ઋતુ પાન તો ખરીવાના જ છે. તે ઢગલા ને ઢગલા પાનના ખર્યા ને તે હું હે ને વારે નાખા અઠાણ થોડુંક પાછું કામ રૂંઢો થાય ને તો ત્યાં પાંદડા ને ઢગલા ને ઢગલા થઈ જાય પાછા. તે લીલાડો હું કહે ને પાછો વાઢવા મોડું થાય ને તડીક્યો તો કંઈ નહીં ભેરું થાય, પાછું હામટું વાઢવાનું હોય. તે થોડુંક વાઢેવી અને એમાં હે ને તો કાલે પાણી પીઆવ્યું, તમને કહેતી હતી કે આજ પાણી પીઆવવાનું હે લીલાડામાં. તે ધ્રોઈ પાછી થઈ જાય તી કે કાંઈ આવે વાઢે ને લીલું નાખવામાં. તી જો આખી હે ને પીવરાવી દીધી, પીવરાવી દીધી ને એને હેઠ વાં સુધી હે પલ્લેથી. તે આકોરનો પેલો ક્યારો વાટતી હતી ને તો ત્યાં જ્યાં સંપલ ને હાલે આવી ગઈ થઈ ગઈ મારી. એમાં તો હલાતો જ નથી, પગ ખૂતે જાય ને. તે સંપલ પહેર્યા હતા ને એની બીજી સંપલની જોડે કાદુ થઈ જાય ને ઈવા, અને પગ તો ઉપડતો નથી, કાદુના પીંડા ને પીંડા ને હાથું હાવ એકદમ ઓલા થઈ ગયા. કારણ કે તાજું પાણી પીઆવેલ છે ને, અને પાછું હમણાં હે ને એવા થઈ ગયું તી લીલું તો જોઈએ જ, પાછું દૂધી ન કરે ને અહાંગરો કરે એક દીમાં તો કંઈ ન દૂધી ઉતરી જાય, પણ પછી હે ને ઘુમરા ફર્યા રાખે લીલા હાટું. તે હું હજી છે ને સેફટી વઢાણું એ વાઢે નાખા. તે વાઢવું તો જોઈએ બથાઈ તી 30 પૂરા તો વાઢવા જ જોઈએ કંઈ નહીં તો. તે ચાર પાંચ પૂરા વાઢ્યા ને પછી હે ને હું આવી હું કાલે હે ને બીજું કરવાના કંઈ એમાં કાદુમાં હે ને જરાક તડીકો તપે ને પછી ઠાર આવે એ વધારે પાણીવાળું લાગે. તે તડીકો તપે ને તો હું અસલ જરા ખરીખું પગ મુકાય. તે જો આ રહ્યું આવા થઈ ગયા સંપલ, તો સંપલ તો પહેરાઈ ને પાછા આવ્યો.
સંપલ ને હાલત કીક આવી મારા થઈ ગઈ. કાદુના લુંદે લુંદા ઉખડે ગા હાવ. તે હું જરીક રે અને પછી હવે ને વાઢવા જા. જેમાં પાંદડા પાછા આખરી વાર ચાલુ થઈ ગયા. એક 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 ટપક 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 ચાલુ જ છે. આ રહ્યા, હા, પાછા ચાલુ થઈ ગયા, ધીરે ધીરે ખરતા જાય. પાછું કાં કોક આવે જાય ને તો ભૂંડું લાગે. પાંદડે પાંદડું ને પાછા અમારે તો જો હાથ જાય આખા ફટતે ઝાડવા જ છે. ઘાઈ એટલી ઘાઈ હે ને, જગ્યા ને જા રહ્યા. આખે ફટતે હે ને ફરિયામાં હાથ જાય જો લા મોટા ઝાડવા હે. તી અટાણા બધું ઝાડવું હે ને એના પાન તો ખરવાના જ છે આખા ફરિયા. તી ઢગલા ને ઢગલા પાનના તી વાર્યા રાખો. દીમાં બે ત્રણ ફેરે વારવાનું થઈ જાય. એક અટાણે વારા, પાછું બપોરકનું વારા, પાછું હાંજકનું વારા, બે ત્રણ ફેરે વાર નાખા. તી ચોખ્ખું રે, ભૂંડું લાગે પાંદડા હોય ને તો ઈ. 2:30 જેવું થયું અને છોકરા ભણીને આવતા રહ્યા અને ખાઈ પી લીધું. જો આ કુંડો હે ને 15 દી થયા ધોયો તો હું, ત્યાં પાંદડા હે ને ખરી ઢગલો આમાં. ઈ હેવારે એકદમ થઈ ગયો ને પાંદડા પાછા આમાં પડે ને ઈ હળે ગયા ડૂસો આખો. ઈ ઠાવકો ગણે અને ધોવે નાખા. હા, કે બપોરનો થોડુંક વેત હોય ને તો આવું કામ થઈ જાય. તો કુંડો પેલા ઠાવકો ધોવે નાખા. ફરિયું તો વાર્યું હતું ને તોય પાછું પાંદડે પાંદડા થઈ ગયા. એ હોય ને પાંદડા બહુ ખરી અને પાંદડા કુંડાના માથે પાછી પીપળ. એટલે પાંદડા તો ખરીવાના જ છે. તે હાવ રેડો થઈ ગયો પાણીનો ગંધારો. તે આ ઠાવકો કુંડો ગમે ધોવે નાખા ને તો આમાં ઠામ ને ધોતા હોય પાછું. એટલે પાણી ગંધારું હોય ને તે ગમે નહીં. આપણે ઠામ ને ધોવાતા હોય ને એ પાણી બધું અઠવાડાનું હોય ને એ કસવારે જાય. એ આ ફૂલ હે ને એ બહુ જ અસલ અસલ ઉભરે. કારણ કે અવિહાર પાણી જ્યાં રાખે અને જોતા પ્રમાણમાં ખાતર થઈ જાય. આની દી આ ડોલ ઢોરી નાખી, રોગે રોગો બાંધે, રોગો લોહી પીવા આવે હિયા. જે બાંધે વેણી એવા છે. હળી કાઢે ના કુંડે મોં મારે જાય. ત્યાં કુંડો હું ધોતી હતી ને તે દી એણી હે ને ડોલમાં પાણી નાખ્યું. તોય પણ હે ને એ લખણ પડે કા હેણાય પણ. આ પાંદડા ડૂસા આડા આવે જાય ને તે હાવ ફાહો થતો.
મારી મમ્મી આ કુંડો સાફ કરે અટાણે. અમે ત્યાં નાહીએ ને તે પછી એ ગંધારું થઈ જાય નકર ને આમાં સેકરો બોળું ઉડે. હંસા ને આર્યા જો. એ દીયો નાખતો હોય આમાં. તે પછી અમે આ કુંડો સાફ કરીએ ને ત્યાર પાછું બાણે લઈ લઈએ. ને અમે આજ બપોરી સૂતે ગયા હતા. શનિવાર હે ને તેમ બપોરી સૂતે જઈએ ને તે આજે અમે લુગડા પહેરી લીધા ને 3:30 જેવું થયું.
હજે તો એવું ત્રણ થયા દીકરા.
3:30. ને અમે સાયકલ લઈને જઈએ. દિયાન સાયકલ થોડાક દી બગડે ગઈ હતી. આ રહી જો. તે દિયાન સાયકલ થોડાક દી આમ બગડે ગઈ હતી. તે બાપુ કોઈને ગોતન કિંગ કામ થઈ કરતો આવ્યો ને મારી સાયકલ તો રેડી જ છે. ને અમે આગળ આવ્યા, 2-3 મિનિટ જ થઈ, અડધી કલાક થઈ. ને પછી એમ નાહી લીધું ને 3:30 વાગ્યા ને મમ્મી આ કુંડો સાફ.
હાલો, અટાણે 3:30 4 જેવું થયું. કુંડો રૂપારો ધોવે નાખ્યો અને હાવ એકદમ ચોખ્ખો થઈ ગયો ઘહે ઘહે ને હાવ હે ને એમાં પાંદડા ખરી ને તે ડૂસો મલક હતો. અને પછી આજ શનિવાર હે ને તો હેરડીને મુહૂર્ત કરે નાખીએ, આજથી હેરડી કાપીએ. તે શનિવાર હે ને છોકરા ઘેર હે તે હેરડી કાપે અને ખાવી તે કાપા, મીઠી હોય કે મોરહી હોય, જે કંઈ ખબર ન પડે, આપણે બહુ વાવતા ન હોય ને તે કે પાક પડે ગો કે વાર હે. તે પેલો હે ને આજ હાઠો કાપવો અમારે. તે હું કા આજ કાપે નાખીએ ને તો પછી અંદાજ આવે કે એવો ખવાય થઈ ગઈ કે નહીં થઈ. તે હાલો પછી આપણે હે ને વીડિયો લઈ લઈએ, કામ કે પહેલી વાર કાપતા હોય હેરડી એટલે આપણે બધા એની વ્યુઅરની દેખાડવું પડે ને કે અમે આજ પહેલી વાર હેરડીનું મુહૂર્ત કર્યું ખાવાનું. અને તમારે કોઈની ખાવી હોય તો અમારી વાડીએ આવે જજો હેરડી. હજી અમે આજ કાપે ને ટ્રાય મારીએ કે હરખી પાકી કે નથી પાકી. તો હાલો તો તમને દેખાડીએ. આ બાજુ થાવ, આ વાહ, હા, આથી નહીં દેખાય, વાહ, ઓલી પરથી દેખાય. હા, એકદમ હે ને ઘાટી બહુ થઈ ગઈ. કુવે રહે બધી. હરખી ને હરખી એક કાપે ને ટ્રાય કરી નાખાય.
પાસી ઉગે ગઈ, ફુવેર ને હેરડી હે ને, પાસી હાવ ઓલી થઈ ગઈ, પાડું નાખે ગઈ જો. આ પાસી ઉગવા માંડી ને ઢરે પડી ને. ઊંસો રાખ તો હરખો આવે. પાકે ગઈ હે, હે ને? જારી આ નમે પડી હતી ને ત્યાં પાડું નાખે ગયું પાછી હેરડીનું. આ વાઢત નહીં ને હમણાં થોડાક દી તો હાજી પાછી ઉગે જવાની હતી. જારી એકદમ અસલ. આ પાકવાળી થઈ ગઈ. પાકે ગઈ હોય ને તો જ પાછી પાડું નાખે. જા પાડું કરી ગયું. આની હે ને જરાક કાઢે નાખા અને પછી હે ને આની રૂપારિયું કાતરિયું કરવાની હે. મીઠી હે ફૂલ, ઘરની તાજી હેરડી. આ તા હે ને આપણે આ વાઢિયું ખડ ન હોય મોટું, એવી રીતે આ કાતરિયું નાખી દઈએ ને તો વાઢિયા ખડની જાણ તા વાઢ જ આવ્યા રાખે. એક હેરડીની ફૂટ હોય ને એમાંથી તો એક હાઠો કાપીએ ને તેમાંથી છ સાત હાઠા થાય. તે પછી કોર્યા જ રાખવાની. પાણીનો ધોરિયો આપણી જાતો હોય ને ગમે ના નાખી દઈએ ને તો હે ને હેરડી ખાધી ન ડૂકે ઘરની. 365 દી જાર ખાવી હોય તાર થઈ જાય. ફૂલ મીઠી છે. ખાંડ ન નાખી એવી મીઠી, મધ જેવી. બહુ મસ્તીની હેરડી છે. પાકે ગઈ અસલ. તાર તો જેમ ફૂટ્યું નાખે ગઈ હતી. હજે એમાં 8-10 હાઠા હે.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.